Good morning YouTube family, welcome to my blog. તો સ્ટાર્ટ કરીએ આજનો બ્લોગ. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હવે હું જાઉં છું કોલેજે. આજ તો બહુ એટલે બહુ એટલે બહુ જ મોડું થઈ ગયું છે, જબરું મોડું થઈ ગયું છે. પંખો બંધ કરજે પાંચ ભાઈ ઘડી કર બસ. બહુ મોડું થઈ ગયું છે. આમાં ઉઠવામાં સાડા સાત થઈ ગયા, કેમ કે અલાર્મ વાગ્યું હતું પણ કાંઈ એક વાગ્યું બીજું વાગ્યું જ નહીં.
કાંઈ પછી નીંદર ઉઠી નહીં.
નહીં, એક જ વાગ્યું હતું, પોણા છ નું વાગ્યું, પણ મેં છ વાગ્યાનું વાગશે, હું બે મૂકું તો વાગ્યું જ નહીં. પાર્થભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ આયુષભાઈ. તો પાછા બે અલાર્મ મૂકે, બે અલાર્મે તો એક વાર ઉઠે પાછા.
ઉઠે હા,
પાછા એના ભાઈ બંધુ
ફોન કર્યા કરશે કા.
ચૌદ પંદર ફોન કર્યા છે.
સારું ચાલો હું જાઉં ભાઈ, જય માતાજી. ઢગલો કર્યા ફોન ના, અત્યારમાં તો કેટલા બધા ફોન આવી ગયા. સારું હાલો તો આપણે ફટાફટ નીકળીએ.
Four hours later.
તો અત્યારે વાગી ગયા છે એક અને કોલેજેથી આવતો રહ્યો છું અને જમવાની તૈયારી કરીએ છીએ. પપ્પા અને ભાઈ પણ આવતા રહ્યા છે. પપ્પા પપ્પા તો ભાણા કાઢે છે.
ઓલો વિડીયો આમાં રાખું, ડિલીટ કરી દઉં?
કયો?
કાલ ઓલું તમે જગાવતા હતા ને બધું ફેલ થઈ ગયું
એ ડિલીટ કરી નાખતા.
બધા.
હા, મારામાં છે ને એ તો થોડો ઘણો ઉતરેલો છે, એ તો રાખી દઈશું. તો અત્યારે જમવા બેસી ગયા છે અને મમ્મી પહોંચી ગયા છે ગાંધીધામ ત્યાં શ્રીમતમાં. હા, ત્યાં શ્રીમતમાં પહોંચી ગયા છે. મમ્મીને મેં કીધું છે બ્લોગ શૂટ કરી લેજો, એટલે બ્લોગ શૂટ કરશે, એટલે આ પાર્ટ પછી પાર્ટ આવી જાય એટલે જોઈ લેજો. અને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. તો સારું હાલો તો હવે અમે જમી લઈએ.
જમી લઈએ.
જમવામાં છે બટેકાનું શાક ને ભાખરી અને સાથે છે અડદિયા અને છાશ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે મારા મામીનું શ્રીમત છે તો અમે ત્યાં આવ્યા છીએ.
તમને ખબર છે સેજલ દીદી, કાજલ દીદી ફોન નહીં કરતા, પણ તમને કરતા એ.
આ મારા મામી છે, તેમનું શ્રીમત છે આજે.
આપણે આવશું. ઈ કે મારા મામી છે શ્રીમત છે, ઓલામાં ફોટો ઓલું કરે છે ને વિડીયો બનાવે.
મારા ગીતાબેન છે, નિશાના નણંદ છે, મોટી નણંદ છે. એક માતાજીના ગરબા તો વગાડવાના ને કઈ આ બારે જા. એ કેયુર બસ સોરી, પણ કેટલાક લગાડ.
સખીਆਂ ને સਜਣਾ ਏ, ਮੈਂ ਵੀ ਸਵਰਨਾ ਏ, ਅੱਜ ਦਿਨ ਚੜਿਆ ਤੇਰੇ ਨਾਮ ਦਾ ਵੇ। ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਕਾਸ਼ ਨੀਂਦ।
दुपट्टे वाली मुंडा सदके तेरे ते, काश दुपट्टे वाली।
अखियां मेरी पूछ रही है तुमको, मेरे चैन नहीं है, किथे लड़ाइयाँ तू अखियां किथे लड़ाइयाँ। कैसे तुझको मैं बताऊं राहें तेरी तकदी जाऊं, नींदा चुराइयाँ तू मेरियां नींदा चुराइयाँ वे। पंछी बोले है क्या पिया सुन ले चलो, प्यास बढ़ती रहे प्यार होता रहे, आज दिल से सदा आ रही है सुनो, इश्क जगता रहे वक्त सोता रहे।
हो कुछ भी नहीं है तेरे कदमों से आगे, कदमों से आगे, कदमों से आगे। आंखों पे मोहब्बत लिख दे, सांसों पे मोहब्बत लिख दे, होठों पे मोहब्बत लिख दे, कहता है दिल दीवाना।
उंगली पकड़ के तूने चलना सिखाया था ना, दहलीज ऊंची है ये पार करा दे। बाबा मैं तेरी मलिका, टुकड़ा हूँ तेरे दिल का, एक बार फिर से दहलीज पार करा दे।
इतने दिन मैं जिया क्या जिया, अब तो जीना है तेरे लिए।
देखा तेनू पहली पहली बार वे, होने लगा दिल बेकरार वे, रब्बा मैनू की हो गया दिल जानिए, रब्बा मैनू की हो गया, हाय मैनू की हो गया।
बीते सारे मौसम बाबुल तेरे घर में, अब चले पाओ मेरे पिया के शहर में। बीते सारे मौसम बाबुल तेरे घर में, अब चले पाओ मेरे पिया के शहर में।
अता पता नहीं मेरा अब तो है उड़ा उड़ा फिरता हूँ तब से मैं मिले बिन तुझे रह पाऊँ ना। खाली खाली दिल मेरे लगते थे रातें सारी, उठ उठ जगते थे हाले दिल तुझे कह पाऊँ ना।
हिस्सा है तू अब तो मेरे दिल के जज्बातों का, तू लफ्ज है ठहरा हुआ बस मेरी बातों का।
लुक छिप ना जाओ जी, मन दीद कराओ जी, अरे क्यों तरसावे हो, मन सकल दिखाओ जी।
ऐसा देखा नहीं खूबसूरत कोई, जिस्म जैसे अजंता की मूरत कोई, जिस्म जैसे निगाहों पे जादू कोई, जिस्म नगमा कोई, जिस्म खुशबू कोई।
हाय वे मेरी डाडिया रब्बा, किन्ना जानिया किन्ना ने ले जानिया है। हाय वे मेरी डाडिया रब्बा, किन्ना जानिया किन्ना ने ले जानिया है। मुड़ के ना देखो दिलबरो दिलबरो।
તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને શોપેથી આવતો રહ્યો છું. અને શ્રીમદનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. સારું હાલો, તો અત્યારે આવી ગયો છું ઘરે અને ઘરે આવીને ભૂખ લાગી છે એટલે મેં કીધું હવે ચા બનાવી નાખીએ. ઘરે આવીને ભૂખ લાગી એવું નથી, આમ તો ભૂખ તો લાગી જ હતી, પણ મેં કીધું ઘરે જાય પછી ચા બનાવીએ, એટલે મેં કીધું ઘરે જઈને ચા બનાવી નાખીએ, બીજું કંઈ નહીં. તો અત્યારે મૂકી દીધી છે ચા બનાવવા, ધીમે ધીમે થાય છે. હા, તો ઘરે એકલા છે, કંટાળો ચડે છે બે દિવસથી, તો એકલા જ એકલા છે, બહુ કંટાળો ચડે. કાલ તો ટાઈમ વયો ગયો હતો કેમ કે અગાસી એને એમ ગયા એટલે આજ તો કઈ ટાઈમ જાતો નથી બહુ ઝટ દઈ. એટલે સવારમાં નાસ્તો કરીને પાછા બહાર વયા જવું ને પાર્થભાઈને ચાર્જ દેવા જવાનું છે શોપે, તો ચાર્જ દેતા આવી અને થોડું ઘણું કંઈ કામકાજ હશે તો જોઈએ, હોય તો ગોતશું ક્યાંકથી, તો એ કરતા આવશું એટલે વાંધો ના. તો ફટાફટ હાલો ચા થઈ ગઈ, ચા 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 ફટાફટ ચા કરી નાખીએ આપણે, ગેસ બંધ થઈ ગયો છે. તો ચા બનીને હવે રેડી છે અને હવે નાસ્તો કરી લેવાનો. આજે ભાખરી નથી ખાવાનો વિચાર, આજે ખાવાની છે પાવપટ્ટી, તો પાવપટ્ટી ખાઈ લઈએ ફટાફટ અને પછી જાય શોભે. પાર્થભાઈનો ફોન પણ આવી ગયો કે આવજે એમ, તો ત્યાં જવાનું છે અને પપ્પાને ફોન કરીને કામ છે થોડું ઘણું એટલે ફોન કરીને પૂછી જોઈશ, એટલે એ કરી નાખશું હારવાર. ઓકે, તો પહેલા ફટાફટ નાસ્તો કરી લઈએ આપણે. બ્લોગમાં નહીં જોવે અત્યારે, થોડાક શરમાય છે અમારા કેવલભાઈ. હે એવું છે નહીં?
જય માતાજી સાહેબ.
હા મામા આમ રાખો તો વાંધો નહીં. સારું હાલો તો હવે નીકળી.
ચાલુ હતો ને
અચ્છા આવ્યો હતો. હા સારું હાલો, તો અત્યારે અમે જાય છીએ નાસ્તો કરવા, હું કેવલભાઈ ને પાર્થભાઈ ત્રણેય. રેડી ને? દાંત કેમ આવે તમને? કેમ બહુ કરી?
લાઈટ બંધ કરો.
એ અંધારામાં નો દેખાય યાર મોઢું તમારું. બાવણું, હાલો બાવણું બંધ કરી દઈએ આપણે. સારું હાલો હકાવો. સારું હાલો, તો અત્યારે આવી ગયા છીએ સદગુરુમાં મંચુરિયન ખાવા અમે ત્રણેય. ઓકે ને? તમે બોલજો જોરથી એટલે સંભળાય આમાં.
ઓકે સાહેબ.
ઓલા ભાઈ આમ તો ભાઈ ભાઈ આમ તો તો હું
હવે વગાડો ને યાર.
ભાઈ આમ એ ભાઈ તમે આમ તો મને અમને થોડો ગોળ થાય છે. હું ને આ ભાઈ નું છે, આ ભાઈ નું છે, મારું કઈ નથી. આમ હું સાહેબ તમે પેલા એક વખત પેલા તાલ એ મારા આમ જો સાહેબ, જો મારા કઈ નથી.
મારા
હારું હાલો, બે બાયધા છે એટલે બે માંથી એક નહીં ગયો. મંચુરિયમ ખાવું છે કે નથી ખાવું? તો હે મંચુરિયમ ખાવું છે કે નથી ખાવું?
બસ
હવે હવે તારો વારો, હવે તારો વારો યાર.
મારો
વગાડવું છે સાહેબ, વગાડી નાખો સાહેબ.
કેમ વગાડું?
વાહ ભાઈ વાહ, તો બે ડાકલો ઉગાડી લીધું છે. મંચુરિયમ ની રાહ છે આવે એટલે. હા સારું હાલો, તો અત્યારે મંચુરિયમ આવી ગયું છે એટલે ગરમા ગરમ ધુવાડા નીકળે છે હો.
વાહ સાહેબ.
કેમ સાહેબ?
સાહેબ ફોટો એમ બન્યો હો.
રેડી ને?
એક નંબર સાહેબ.
તો વાંધો નહીં. હાલો પાર્થભાઈ કરો શરૂ સ્ટાર્ટ મંચુરિયમ તમારું. હે કરું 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 કરું. હા તો ગરમા ગરમ છે એટલે તો પેલા ઠરવા દઈએ પછી ખાઈ લઈએ. તો બહારથી નાસ્તો કરીને આવતા રહ્યા છીએ હવે ને હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.